જય માતાજી મિત્રો, અત્યારે આપણે પરોઢીએ છીએ અને પરોઢિયામાં આવેલો છે આ જૂનવાણી બે ઓરડાનો એક આશ્રમ. અને એના કમાડ તમે મિત્રો જુઓ કેટલા બધા નાના છે. વધીને વધી મિત્રો આ જે કમાડ છે એ વધીને વધી સાડા ચારથી પોણા પાંચ ફૂટની હાઇટના હશે. અને આજની તારીખે પણ આ જે કમાડ છે એની અંદર પ્રવેશ કરવો હોય આપણે તો માથું મિત્રો ઝુકાવીને જવું પડે. હું તમને કમાડ દેખાડું, પછી આપણે એને ખોલીને અંદર પણ જઈશું. અમારા ધના ભગત અમારી હારે છે. ધના ભગત ખોલો જોઈએ કમાડને આપણે. જો કે ધના ભગતની હાઈટ નીચી છે એટલે એમને વાંધો ન આવે, પણ તમે જોઈજો ધના ભગત બાયણે ઊભા રહો વચ્ચે હોય છે, બાયણે વચ્ચે ઊભા રહો. તમે જુઓ ધના ભગતની હાઈટ એટલી નીચી છે ને તો પણ એમનું માથું જે છે કે નહીં એ અડવાની તૈયારીમાં છે. અને મારી તો સાડા પાંચ હાઈટ એટલે મારું તો પૂરેપૂરું અડે જ તે. હવે હું પોતે તમને અંદર જઈને દેખાડું. આપણે આ રીતે જઈશું. ધના ભગત આમ થોડા આગળ જતા રહો. હવે તમે મિત્રો જોજો અહીંયા આવશે ને એટલે એ આ તમે જુઓ મારું માથું છે ક્યાં આવે, મારું મોઢું જ નહીં દેખાય, એટલે આમ નીચું વળીને આવવું પડે. આવી બધી પહેલાંની મિત્રો જે છે ગોઠવણો હતી આવા કમાડની ખાસ કરીને. આ તમે જુઓ આ કમાડની રચના તમે જુઓ, પાછળ જે છે આ રીતે નર્મદા કહેવાય આને, આ કમાડ ને. અને આ તમે બધું જુઓ હાગની બધી ફ્રેમ છે મિત્રો, આ બધી જૂનવાણી. ધનજી ભગત આપણે દેખાડવા જઈ રહ્યા હતા કે ભાઈ આ દેખાડો. ધનજી ભગત આ જે રહ્યું ને આ જે છે સામે જે રહ્યો આ ખીલો એને જે છે એ નર કહેવાય અને આ પટ્ટી જે છે એને માંદા કહેવાય.
હા, માતા કહેવાય.
હા હા એટલે મિત્રો આ જે ખીલો અંદર જે ધરોબેલો છે કે નહીં ઊભો એ જે છે એ નર છે અને આ જે પટ્ટી જે છે ને એ માંદા છે. એટલે આ રીતે જે છે ને પહેલાંના જે કમાડ હતા ને મિત્રો એની રચનાઓ આવી હતી. અને આ કમાડને ખેડવવું એટલે એમ કે કહેવાય કે જૂના સમયની અંદર બહુ કાઠું હતું. ચોર આવે ને એટલે નીચેથી કોચના લાગ કરે ને તો એ કમાડને ખેડવી નતા શકતા. આવું આપણે સાંભળેલું ધના ભગત કે ફલાણા ભાઈના ઘરનું કમાડ ખેડવામાં તો કે ચોરના પાટિયા છાતીના પાટિયા ભાંગી ગયા ને આમ થયું ને આમ થયું ને આવા બધા પહેલાના હતા કે અમુક કમાડો એવા મિત્રો જૂનવાણી કમાડો એવા મજબૂત હતા.
બધા જૂનાની કમાણી.
હા હા અને આવા આશ્રમની અંદર તમે જો ઓયડાના બે કમાડ આજે પણ આપણે છે, ત્રણ છે આમ તો, એક આ છે, એક આ છે અને એક અંદરના ભાગે. આ તમે જુઓ.
જૂનો ભંડારો.
અને આ કમાડમાં ક્યાંય હલરાપ ન હોય, આ રીતે હાંકળ જ હોય.